નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું શિરીષ સુરતી આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, તમે જેની ખૂબ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છો એ dhoran 10નું 2026ના વર્ષનું ગાલા અસાઇનમેન્ટ બુક સરસ મજાનું નવા રૂપ, રંગ અને ડિઝાઇન સાથે તમારા માટે આવી ચૂક્યું છે. વિદ્યાર્થી મિત્રો, આ વર્ષે જે ગાલા અસાઇનમેન્ટ બુક છે dhoran 10, એ તમારા માટે સરસ મજાનો એક નવો નજરાણું લાવ્યું છે કે જે છે 2025ના વર્ષનું જે બોર્ડનું પ્રશ્નપત્ર છે એના આદર્શ ઉત્તરો સહિત એ તમારા માટે આવ્યું છે. એની સાથે સાથે તમને અલગ અલગ વિષયના પાંચ પાંચ તમને પ્રેક્ટિસ પેપરો પર તમને સાથે પ્રાપ્ત થઈ જશે. એટલે વિદ્યાર્થી મિત્રો, તમારે ક્યાંય કોઈ ચિંતા કરવાની જરૂર નથી. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે dhoran 10 વિષય ગુજરાતી, જેનો પ્રશ્નપત્ર નંબર 6 અને જેનો vibhag C એટલે કે વ્યાકરણ આધારિત વિભાગ. અને વિદ્યાર્થી મિત્રો, આ વ્યાકરણ આધારિત જે વિભાગ છે ને એ તમારા પાઠ્યપુસ્તક આધારિત વ્યાકરણ તમને પરીક્ષામાં પૂછાય છે. એટલે એ વ્યાકરણ આધારિત vibhag C નું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આજના આ વિડીયોની અંદર આપણે મેળવવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જે તમારો અતૂટ વિશ્વાસ નવનીત પબ્લિકેશન ઉપર જાળવી રાખ્યો છે એ જ તમારા અતૂટ વિશ્વાસને જાળવી રાખવાનું કામ એ નવનીત પબ્લિકેશન દ્વારા પણ અવિરતપણે કરવામાં આવી રહ્યું છે. વિદ્યાર્થી મિત્રો, 2026ની બોર્ડની પરીક્ષા માટે ખાસ ખાસ એટલે ખાસ મહત્વનું કહી શકાય એવું dhoran 10નું કલા અસાઇનમેન્ટ બુક 2026ના વર્ષનું તમારા માટે આવી ચૂક્યું છે અને એ પણ આ વર્ષે બિલકુલ સરસ મજાનું નવું નજરાણું લઈને આવ્યું છે અને એ નજરાણું છે સ્માર્ટ ડીજી બુક નામની એપ્લિકેશન સ્વરૂપમાં. એની સાથે વિદ્યાર્થી મિત્રો, તમને ફ્રી ઓનલાઈન આન્સર કી પણ તમને પ્રાપ્ત થઈ જવાની છે. dhoran 10ના અસાઇનમેન્ટ બુક મેળવવા માટેની જે લિંક છે વિદ્યાર્થી મિત્રો, એ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલ છે અથવા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો www.navneetstore.comના માધ્યમથી પણ એ જે વેબસાઇટ છે એના માધ્યમ દ્વારા પણ વિદ્યાર્થી મિત્રો તમે આ અસાઇનમેન્ટ બુક તમે સરળતાથી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, 2026ના વર્ષની dhoran 10ની જે ગાલા અસાઇનમેન્ટ બુક છે એની કિંમત છે માત્ર અને માત્ર 240 રૂપિયા નક્કી કરવામાં આવી છે, જે તમારા ઉજ્જવળ ભવિષ્ય માટે તમારી કારકિર્દીને શ્રેષ્ઠ બનાવવા માટે બહુ જ નાની રકમ છે. તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો, dhoran 10નું ગાલા અસાઇનમેન્ટ બુક છે એની ખરીદી કરી લેજો. વિદ્યાર્થી મિત્રો, જે ગાલા અસાઇનમેન્ટ બુક છે એ ગાલા અસાઇનમેન્ટ બુકના આ તમે મુખપૃષ્ઠને જોઈ શકો છો. આ મુખપૃષ્ઠને તમે પાછળની તરફ ફેરવશો એટલે તમને અહીં આગળ રહેલ એક ક્યુઆર કોડ તમને જોવા મળશે, બરાબર? આ ક્યુઆર કોડને તમે તમારી પાસે રહેલા મોબાઈલની મદદથી તમે સ્કેન કરશો એટલે ત્યાં આગળ તમને અહીં આગળ દર્શાવેલો જે એક્સેસ કોડ છે આ એક્સેસ કોડને તમને એન્ટર કરવાનો કહેવામાં આવશે. જો તમે આ એક્સેસ કોડ એન્ટર કરશો એટલે તમારું સ્માર્ટ ડીજી બુક નામની એપ્લિકેશનની અંદર રજીસ્ટ્રેશન થઈ જશે. રજીસ્ટ્રેશન થઈ જશે એટલે તમે સ્માર્ટ ડીજી બુક નામની એપ્લિકેશન જે છે એને સરળતાથી તમે તેનો ઉપયોગ કરી શકો છો. પ્લસ એની સાથે તમે ફ્રી ઓનલાઈન આન્સર કી પણ તમે સરળતાથી મેળવી શકો છો.
એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની જે લિંક છે વિદ્યાર્થી મિત્રો, એ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે, અથવા તમે www.navneetstore.comના માધ્યમની જે વેબસાઇટ છે એ વેબસાઇટના માધ્યમ દ્વારા પણ તમે સરળતાથી એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આટલા પૂરતું જ સીમિત અમે તમારા માટે રહેતા નથી, પરંતુ dhoran 10 માટે સૌ પ્રથમવાર ગાલા અસાઇનમેન્ટ બુકના માસ્ટર સોલ્યુશન એ થોડા જ સમયની અંદર પ્રકાશિત થઈ જશે, જે તમને દરેક બુક સેલરને ત્યાંથી તમને પ્રાપ્ત કરી શકો છો. જે તમને www.navneetstore.comની વેબસાઇટ પર પણ તમને એ ઉપલબ્ધ રહેલા જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો, 2026ના વર્ષની બોર્ડની પરીક્ષા માટે જે ગાલા અસાઇનમેન્ટ બુક છે, બરાબર, એ જેટલું મહત્વનું છે એટલું જ 2026ની બોર્ડની પરીક્ષા માટે ગાલા 21 અપેક્ષિત પ્રશ્નો સંગ્રહ પણ તમારા માટે મહત્વની રહેલી છે, જે તમને તમારા માટે પ્રકાશિત થઈ ચૂકી છે, જે તમને તમારા નજીકના દરેક બુક સેલરને ત્યાંથી તમે એની ખરીદી કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણે વધુ સમય ન લેતા આપણો અભ્યાસ આપણે આગળ વધારીએ છીએ. ચલો, આપણે સૌથી પહેલા વિદ્યાર્થી મિત્રો જોઈએ તમારા માટે સૂચના સ્ક્રીન ઉપર છે કે ભાઈ પહેલી સૂચના છે કે ભાઈ માંગ્યા પ્રમાણે તમારે ઉત્તર લખવાના છે. માંગ્યા એટલે તમને જે સૂચના આપી હોય એ પ્રમાણે આપણે કાર્ય કરવાનું રહેશે. ઓકે, ચલો એની સાથે બીજી પેટા સૂચના આપવામાં આવી છે કે ભાઈ કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને તમારે ઉત્તર લખવાના છે. ઓકે, ચલો આપણે જોઈએ, આ સૂચના પૂરી થઈ. હવે વિદ્યાર્થી મિત્રો આપણે અહીંયા આગળ જોઈએ તો 33 નંબરનો પ્રશ્ન, એમાં સૂચના આપણને આપવામાં આવી છે. જુઓ, નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખવાની છે. શું કરવાનું છે? નીચેના શબ્દોની સાચી જોડણી શોધવાની અને ત્યાર પછી તમારે લખવાની છે. ઓકે, તો ચાલો સાચી જોડણી શોધીને તમારે લખવાની છે. તો આપણે જોઈએ પહેલું, એના કેટલા ગુણ છે વિદ્યાર્થી મિત્રો? સાચી જોડણીના તમને એક ગુણ મળવા પાત્ર થશે. ઓકે, ચાલો હવે આપણે અહીંયા આગળ એના બે શબ્દો આપેલા છે, બંને શબ્દોના 0.5 0.5 ગુણ છે, બરાબર? એટલે બે શબ્દોના જવાબ તમારા સાચા પડે તો અને તો જ તમને એક ગુણ મળવા પાત્ર થાય. જો બેમાંથી કોઈ પણ એક શબ્દોનો જવાબ તમારો ખોટો પડે તો તમને 0.5 ગુણ મળવા પાત્ર થશે. ઓકે, ચલો આપણે જોઈએ એક નંબર હરીફાઈ. તો અહીં આગળ આપણને ત્રણ વિકલ્પો આપવામાં આવ્યા છે. હરીફાઈ, તો રી એ કેવો છે? અહીંયા આગળ હસ્વ છે, તો આપણે શું કરવાનું? તેને દીર્ઘ બનાવી દેવાનું છે, બરાબર? તો આપણો જવાબ તૈયાર થઈ જશે. ઓકે, એટલે આ હરીફાઈ આ આપણો જવાબ તૈયાર થઈ ગયો. એવી જ રીતે આપણે આટલો જવાબ લખશો એટલે તમને 0.5 ગુણ મળવા પાત્ર થઈ જશે. ઓકે, ચલો એની સાથે આપણે બે નંબરનો પ્રશ્ન અહીંયા જોઈએ. બીજો એની સાથે કે ભાઈ શારીરિક, તો શારીરિકમાં પહેલો રી એ હસ્વ છે, બીજો રી એ દીર્ઘ છે. તો આપણે જોઈએ તો ભાઈ શારીરિક, બરાબર? તો બીજો જે રી છે, પહેલો રી શારીરિક, તો સી રી એ હસ્વ છે, એ કેવો થઈ જશે? દીર્ઘ, બરાબર? અને બીજો રી એ કેવો થઈ જશે? તો હસ્વ. તો આ રીતે આપણે આપણો જવાબ તૈયાર કરી શકીએ છીએ, બરાબર? એટલે કે શારીરિક આ આપણો સાચો જવાબ તૈયાર થાય. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. જો આ જવાબ પણ તમારો સાચો થાય તો વિદ્યાર્થી મિત્રો તમને 0.5 ગુણ મળવા પાત્ર થાય. એટલે 0.5 0.5 એટલે કુલ તમને એના કેટલા એક ગુણ તમને ત્યાં આગળ છે એ એક ગુણ તમને મળવા પાત્ર થઈ જશે.
ઓકે, ચલો આપણે 34 નંબરની અહીંયા કઈ સૂચના જોઈએ. પ્રશ્ન છે કે પરિણામ પરિવત્તા નામ શબ્દની, પરિવત્તા નામ શબ્દની સાચી સંધિ તમારે જોડવાની છે. ઓકે, એના કેટલા ગુણ મળવાપાત્ર થશે? એક ગુણ તમને મળવાપાત્ર થશે. ઓકે, પરિવત્તા નામ એટલે કે પરિણામ, અહીંયા આગળ જો પરિણામ એમાં રી એ દીર્ઘ છે, અહીંયા હસ્વ છે, બરાબર? તો પરિવત્તા નામ એટલે કે પરિણામ, બરાબર? આ આપણો સાચો જવાબ તૈયાર થઈ જશે. આવી રીતે વિદ્યાર્થી મિત્રો તમે સાચો જવાબ લખીને એક શબ્દ તમે જવાબ લખીને એક ગુણ મેળવી શકો છો. આપણે વિદ્યાર્થી મિત્રો ગુજરાતીમાં કહેવાય ને કે ભાઈ ટીપે ટીપે સરોવર ભરાય, તો અહીં આગળ vibhag C એ તમારા માટે ટીપે ટીપે સરોવર ભરનારું એક તમારા માટે ખૂબ જ એટલે ખૂબ જ બુસ્ટર ડોઝ નામનું આ અહીંયા આગળ રહેલું છે. બુસ્ટર ડોઝ જેને આપણે કહી શકીએ, કારણ કે તમને ખૂબ જ એટલે ખૂબ જ મહત્વનું રહ્યું છે. તમારા સ્કોરને હાઈ લઈ જવા માટે આ vibhag C ખૂબ જ અગત્યનું છે. ચલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો 35 નંબરનો પ્રશ્ન કે ભાઈ ઉપરવાસ શબ્દોનો સમાસ તમારે ઓળખાવવાના છે, બરાબર? કેટલા ગુણ છે? એક ગુણ તમને મળવા પાત્ર થઈ જશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા આગળ વિકલ્પો જો કે ભાઈ ઉપરવાસ શબ્દનો કયો સમાસ બનશે? તો ભાઈ બહુવ્રીહી સમાસ, કર્મધારય સમાસ કે અવ્યયી ભાવ સમાસ? તો આપણે જવાબ લખી શકીએ છીએ અવ્યયી ભાવ સમાસ. ઓકે, આ તમારા માટે જવાબ તૈયાર થઈ જાય. ઓકે, ચલો આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો 36 નંબર. નીચે આપેલા બંને શબ્દોના જોડણી ભેદે થતો અર્થભેદ તમારે જણાવવાનો છે. ઓકે, એક ગુણ તેનો તમને મળવા પાત્ર થશે. હવે જુઓ અહીંયા ગાડી પણ ચીર છે અને અહીંયા ગાડી પણ ચીર. આ ચીર કેવું છે? દીર્ઘ છે, અને અહીંયા ગાડી કેવું છે? હસ્વ છે, બરાબર? આ દીર્ઘ છે, આ હસ્વ છે. તો ભાઈ આ ચીર જે દીર્ઘ ચીર છે એના વિકલ્પો કયા છે? તો નાજુક, ફાડ અને લાંબો. તો ભાઈ ચીર શબ્દનો અર્થ થશે ફાડ, બરાબર? આ આપણો સાચો જવાબ તમે લખી શકો છો. ચલો એવી જ રીતે અહીંયા ગાડી જે હસ્વ ચીર છે, તો હસ્વ ચીરનો અર્થ શું થાય? વસ્ત્ર, લાંબા સમયનું કે ચિંતન? તો ચીર શબ્દનો અર્થ થશે લાંબા સમયનું, બરાબર? આ આપણે જવાબ તૈયાર કરી શકીએ છીએ. અહીંયા આગળ તમે એક સાચો જવાબ લખો તો તમને 0.5 ગુણ, આ તમારો સાચો પડે તો તમને 0.5 ગુણ, અને બંને સાચા પડે તો તમને કુલ એક ગુણ તમને મળવા પાત્ર થઈ જાય. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમે સરળતાથી પરીક્ષાની અંદર તમે તૈયારી કરી શકો છો, બરાબર? એક માત્ર શબ્દ લખવાથી તમને પૂરેપૂરા ગુણ તમે મેળવી શકો છો. ચલો 37 નંબરનો પ્રશ્ન જોઈએ કે આંગળાની બોર જેવી છાપ, આંગળાની બોર જેવી છાપ, જેવો જેવી જેવું, કયો અલંકાર બને? બરાબર? એ તમારે યાદ રાખવાનું, કારણ કે તમને વર્ગમાં તમારા ટીચર્સે, તમારા શિક્ષકોએ તમને શીખવ્યું હશે. આંગળાની બોર જેવી છાપ વાક્યમાંના અલંકારને પ્રકાર તમારે જણાવવાનો છે. વિદ્યાર્થી મિત્રો તમને એક ગુણ મળવા પાત્ર થશે. તો ભાઈ કયો અલંકાર બને? ઉત્પ્રેક્ષા, વ્યતિરેક કે ઉપમા અલંકાર? તો ભાઈ આપણે જવાબ લખી શકીએ છીએ એ ઉપમા અલંકાર બને, જેવો જેવી જેવું, બરાબર? અહીંયા આગળ આ શબ્દ આપણે ઓળખીને આપણે જવાબ તૈયાર કરી શકીએ છીએ, એટલે ઉપમા અલંકાર બનતો જોવા મળશે. ઓકે ચલો, અને આપણે એક ગુણ મેળવી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો Ocean coaching classes દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ 2026ના વર્ષનો આઈએમપી બેચ તમારા માટે લોન્ચ થઈ ચૂક્યો છે. અને વિદ્યાર્થી મિત્રો, આ આઈએમપી બેચની અંદર તમને મુખ્ય ચાર વિષયોને ધ્યાનમાં લેવામાં આવ્યા છે અને આ જે ચાર મુખ્ય વિષયો છે જેની અંદર ગણિત વિષય, વિજ્ઞાન વિષય, અંગ્રેજી વિષય અને સામાજિક વિજ્ઞાન વિષય, આ ચાર મુખ્ય વિષયોને આપણે ધ્યાનમાં લીધેલા છે. ઓકે, જે વિદ્યાર્થીએ પોતે બોર્ડની એક્ઝામમાં A1નો ટાર્ગેટ લઈને બેઠા છે એવા તમામ વિદ્યાર્થીઓ માટે આ આઈએમપી બેચ ખૂબ જ એટલે ખૂબ જ મહત્વનો સાબિતરૂપ થઈ રહ્યો છે. હવે તમારે આ આઈએમપી બેચની અંદર શા માટે જોડાવવું જોઈએ, એના બેનિફિટ શું છે, એની વિશેષતા શું છે, તેના ઉપર આપણે એક નજર કરીએ વિદ્યાર્થી મિત્રો. તો જોઈએ એની વિશેષતા. સૌથી પહેલા કે ભાઈ બોર્ડની બ્લુપ્રિન્ટ પ્રમાણે તમને તૈયારી કરાવવામાં આવશે, એટલે કોઈ પણ પ્રકારે તમને ક્યાંય કોઈ પણ પ્રકારની તકલીફ થવાની નથી. ઓકે, એની સાથે આપણે બીજું જોઈએ કે લાઈવ લેક્ચર પ્લસ તમને રેકોર્ડેડ લેક્ચર તમને આપવામાં આવશે, બરાબર છે? એટલે તમે પૂરેપૂરી તમારી તૈયારી કરી શકો છો અને બોર્ડની પરીક્ષામાં પૂછી શકાય એવા તમામ પ્રશ્નોનું તમને જે બોર્ડની પરીક્ષામાં પૂછી શકાય એવા મહત્વના જે પ્રશ્નો છે એના ઉપર ખાસ ભાર મૂકવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, એની સાથે સાથે તમને આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજૂતી આપવામાં આવશે, એટલે જ્યારે તમને પ્રેઝન્ટેશન આપવામાં આવે છે ત્યારે તમને એ આકર્ષક રીતે આપવામાં આવશે, બરાબર? જે તમે બહુ જ ઓછા સમયમાં વધુ યાદ રાખી શકો, સરળતાથી અને ખૂબ જ ઝડપથી તમે યાદ રાખી શકો અને વધુમાં વધુ તમે ગુણ મેળવી શકો એવી રીતે તમને સમજૂતી આપવામાં આવશે. એની સાથે વિદ્યાર્થી મિત્રો, અમારા દ્વારા તમને જે પીડીએફ ફાઇલ આપવામાં આવશે ને એ પીડીએફ ફાઇલની ક્વોલિટી એકદમ સુપર ક્વોલિટી હશે, એટલે તમે જ્યારે પણ પ્રિન્ટ લેવા માટે જશો, ઝેરોક્સ કરવા માટે જાઓ ત્યારે તમને કોઈ પણ પ્રકારની તકલીફ પડવાની નથી. એની સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, અમારા દ્વારા તમને તમારા ડાઉટ સોલ્વ કરવામાં આવશે, એની સાથે સાથે તમારા બેકઅપ પ્લાન પણ તમને આપવામાં આવશે. અને સૌથી મહત્વની વાત છે કે ભાઈ અમારા દ્વારા તમને એ વોટ્સએપ સપોર્ટ આપવામાં આવશે. તમને નાનામાં નાનો પ્રશ્ન હોય કે મોટામાં મોટો પ્રશ્ન હોય, તમે અમારા સુધી પહોંચાડશો, તમે અમને જાણ કરશો એટલે વિદ્યાર્થી મિત્રો તરત જ તમારા જે પ્રશ્નો છે તે પ્રશ્નોનું નિરાકરણ લાવવાનો એ અમારા દ્વારા પ્રયત્ન કરવામાં આવશે, બરાબર? ખૂબ જ ઝડપથી એ પ્રશ્નોનું નિરાકરણ લાવવાનો પ્રયત્ન કરવામાં આવશે, એટલે તમારે નિશ્ચિંત રહેવાનું. અને સૌથી મહત્વનો અને સૌથી ઇમ્પોર્ટન્સ જે પોઈન્ટ છે એ કે પાછલા વર્ષોની અંદર બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા જે પ્રશ્નપત્રો છે એના તમામના એ તમને એ સોલ્યુશન અહીંયા આગળ અમારા દ્વારા કરાવવામાં આવશે. આ વિદ્યાર્થી મિત્રો, પાછલા વર્ષોની અંદર જે પરીક્ષા લેવામાં આવી છે એવા જે પ્રશ્નપત્રો છે એ પ્રશ્નપત્રોનું સોલ્યુશન કરાવવાથી તમને શું ફાયદો થશે કે ભાઈ પરીક્ષામાં કઈ રીતે પ્રશ્નપત્ર પૂછાય છે, કેવા કેવા પ્રશ્નો આવે છે, કઈ રીતે તમારે તૈયારી કરવાની, કઈ પદ્ધતિનો ઉપયોગ કરીને તમારે લખન કરવાનું છે, તમારે કઈ પેટર્નનો ઉપયોગ કરવાનો છે, તમામ બાબતો તમે બિલકુલ સરળતાથી એ લખી શકો છો, તમે તૈયાર કરી શકો છો અને ઓછા સમયમાં વધુ ગુણ તમે કેવી રીતે મેળવી શકો બરાબર? એ તમે અહીંયાથી શીખી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આ આઈએમપી બેચની અંદર જોડાવા માટેની જે કિંમત છે એ એક વિષય માટેની એ 399 રૂપિયાની આપણે નક્કી કરેલી છે, બરાબર? તો 399 રૂપિયા તમે કિંમત ચૂકવીને જે વિષયમાં તમારે જોડાવવું હોય, જે વિષયના આઈએમપી બેચની અંદર તમારે જોડાવવું હોય એ આઈએમપી બેચની અંદર તમે જોડાઈ શકો છો. વધુ માહિતી મેળવવા માટે તમે અત્યારે જ અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 7046222254 નંબરનો તમે સંપર્ક કરીને તમે વધુમાં વધુ માહિતી મેળવી શકો છો. અથવા વિદ્યાર્થી મિત્રો, તમે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં જઈને ઓશન કોચિંગ ક્લાસીસની જે એપ્લિકેશન છે એ પણ તમે ડાઉનલોડ કરીને બિલકુલ સરળતાથી તમે વધુમાં વધુ માહિતી મેળવી શકો છો અને વધુમાં વધુ તમે તૈયારી કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ જોઈએ. આગળનો પ્રશ્ન છે 38 નંબરનો, જે તમારા માટે સ્ક્રીન ઉપર છે કે વાર્ષિક શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે તે તમારે જણાવવાનું છે, જેના તમને એક ગુણ મળવા પાત્ર થશે. શું? વાર્ષિક શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે તે તમે જણાવો, એક ગુણ તમને મળવા પાત્ર થશે. ઓકે, તો ચાલો અહીં આગળ જોઈએ. આપણે ત્રણ વિકલ્પો છે, પર પ્રત્યય, પૂર્વ પ્રત્યય કે એકમાં પ્રત્યય નહીં. તો ભાઈ વાર્ષિક, જ્યારે વાર્ષિક શબ્દોનો આપણે ઉચ્ચાર કરીએ ત્યાં એક પ્રત્યય આપણને એની સાથે સંકળાયેલો જોવા મળે. તો ભાઈ અહીં આગળ આપણે પર પ્રત્યય એ આપણને એની સાથે સંકળાયેલો આપણને જોવા મળશે. ઓકે, ચાલો 39 નંબરનો આપણે અહીંયા પ્રશ્ન જોઈએ. સૂચના આપણને આપી છે કે ભાઈ નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો શોધીને તમારે લખવાનું છે વિદ્યાર્થી મિત્રો, જેનો તમને એક ગુણ મળવા પાત્ર થશે. કયો સમાનાર્થી શબ્દો તમારે શોધીને લખવાનું છે, એક ગુણ મળવા પાત્ર થશે. ઓકે, તો પહેલો જ શબ્દ જોઈએ શિર, બરાબર? શિર શબ્દ જે છે, બરાબર, એ શબ્દનો અહીંયા કરી અર્થ શું થાય? તો જુઓ, ટોચ, શિખર કે મસ્તક, આ ત્રણ શબ્દમાંથી એક સાચો જવાબ લખવાનો, બરાબર? બાકીના બે શબ્દો ખોટા. તો આપણે જવાબ લખી શકીએ છીએ કે ભાઈ શિર એટલે કે મસ્તક, શિર એટલે કે મસ્તક. આપણે આટલો જવાબ લખશું એટલે આપણને 0.5 ગુણ મળવા પાત્ર થઈ જાય. ચલો ત્યાર પછી આપણે આગળ જોઈએ એનો બીજો સમાનાર્થી શબ્દ કારગર, બરાબર? કારગર એટલે કે સફર, વિધિ કે ક્રિયાકર્મ, બરાબર? તો કારગત શબ્દનો આપણે અહીંયા ગાડીથી કયો અર્થ લખી શકીએ? તો ભાઈ કારગત એટલે કે સફર, આપણો એ આપણે અર્થ લખી શકીએ છીએ, બરાબર? અહીંયા આગળ એટલે આ જવાબ તમારો સાચો પડે એટલે અહીંયા આગળ તમને બીજો 0.5 ગુણ તમને મળવા પાત્ર થઈ જશે. 0.5 0.5 એટલે કે તમને કુલ 1 ગુણ તમને મળવા પાત્ર થઈ જશે. ચલો આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો 40 નંબરનો પ્રશ્ન કે ભાઈ સફરજન સંજ્ઞાનો આપેલા વિકલ્પોમાંથી સાચો પ્રકાર તમારે શોધીને લખવાનો છે. શું? સફરજન સંજ્ઞાનો પ્રકાર તમારે શોધીને લખવાનો છે. હવે જુઓ અહીં આગળ તમને એક ગુણ મળવા પાત્ર થાય, બરાબર? સફરજન શબ્દનો તમને કેટલા ગુણ મળવા પાત્ર થાય? એક ગુણ મળવા પાત્ર થાય. ચલો અહીંયા આપણને વિકલ્પ આપ્યા છે ભાઈ સમૂહવાચક, દ્રવ્યવાચક કે ભાઈ જાતિવાચક. તો એમ જોવા જઈએ તો અહીંયા આગળ એ સફરજન જે સંજ્ઞા છે, બરાબર, એ કયો સંજ્ઞા બનશે? તો અહીંયા આગળ તો આપણે જોઈએ તો ભાઈ સમૂહ, તો જો એક કરતા વધુ સફરજન નહીં તો એ સમૂહવાચક, સફરજનો, તો એ સમૂહવાચક સંજ્ઞા, બરાબર? હવે દ્રવ્ય, દ્રવ્ય તો છે જ નહીં, બરાબર? અને અહીંયા આગળ ત્રીજું આપ્યું છે જાતિવાચક, તો એક સફરજન એટલે અહીંયા આગળ એ જાતિવાચક સંજ્ઞા બનતો આપણને જોવા મળશે. આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે ટીપે ટીપે સરોવર ભરીને તમારા જે ગુણ છે એને ખૂબ વધારી શકો છો. ઓકે, અને તમે તમારા જે ફાઇનલ સ્કોર છે તેને ઉપર લઈ જઈ શકો છો. ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ જોઈએ. આગળની નવી એક સૂચના છે, પેટા સૂચના, કે ભાઈ નીચેના પ્રશ્નોના એ માંગ્યા મુજબ તમારે ઉત્તર લખવાના છે. 41 નંબરનો પ્રશ્ન તમારા માટે સ્ક્રીન ઉપર છે, જોઈએ એની સૂચના તમારા માટે છે. નીચેના રૂઢિપ્રયોગનો અર્થ જણાવો, બરાબર? એના કેટલા ગુણ મળવાપાત્ર થશે? એક ગુણ તમને મળવાપાત્ર થશે. નીચેના રૂઢિપ્રયોગનો અર્થ જણાવો, એક ગુણ, બરાબર? તો આપણે જોઈએ કે જીવ ઊંચો થઈ જવો, બરાબર? હવે જો સૂચના શું છે? રૂઢિપ્રયોગનો અર્થ જ જણાવવાનો છે, વાક્યમાં પ્રયોજન કરવાનું કહ્યું નથી, એટલે માત્ર ને માત્ર આપણે શું કરવાનું છે? અહીંયા આગળ તેનો અર્થ જ આપણે દર્શાવવાનો છે. તો જોઈએ, જીવ ઊંચો થઈ જવો, બરાબર? શું છે? જીવ ઊંચો થઈ જવો. આ જે શબ્દો છે એ શબ્દોનો અર્થ આપણે લખી શકીએ કે ઉચાટ કે ચિંતા થવી. શું? ઉચાટ કે ચિંતા થવી, એ આપણે જવાબ દર્શાવી શકીએ છીએ. ઓકે, ચલો 42 નંબરનો પ્રશ્ન તમારા માટે સ્ક્રીન ઉપર છે, એની સૂચના જુઓ કે નીચે આપેલ કહેવતનો અર્થ તમારે લખવાનો છે વિદ્યાર્થી મિત્રો, જેનો તમને એક ગુણ મળવા પાત્ર થશે, બરાબર? તમારા માટે કહેવત છે પારકીમાં જ કાન વીંધે, તો આપણે જવાબ લખી શકીએ લોહીનો સંબંધ ન હોય તે વ્યક્તિ જ એ કષ્ટદાયક કેળવણી આપી શકે છે, બરાબર? લોહીનો સંબંધ ન હોય તે વ્યક્તિ જ કષ્ટદાયક કેળવણી આપી શકે છે. ઓકે, ચલો ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે આગળ જોઈએ 43 નંબર, નીચેના શબ્દ સમૂહમાંથી એક શબ્દ તમારે લખવાનો છે વિદ્યાર્થી મિત્રો, જેનો તમને એક ગુણ મળવા પાત્ર થશે. જેને કોઈ રોગ નથી તે, તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ નિરોગી, બરાબર? આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સરળતાથી જવાબ લખી શકીએ છીએ અને પરીક્ષામાં પૂરેપૂરા ગુણ મેળવી શકીએ છીએ. ચલો 44 નંબરનો પ્રશ્ન છે કે નીચેના શબ્દોમાંથી વિરોધી શબ્દ લખો, જેનો તમને એક ગુણ મળવા પાત્ર થશે. કેટલા ગુણ મળવા પાત્ર થશે? એક ગુણ તમને મળવા પાત્ર થશે. ચલો હવે શબ્દ છે સ્થૂળ, તો સ્થૂળ શબ્દનો અર્થ થશે સૂક્ષ્મ, બરાબર? આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે સાચા જવાબ લખીને પરીક્ષાની અંદર પૂરેપૂરા ગુણ તમે મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો આપણે આગળ જોઈએ, 45 નંબરની સૂચના તમારા માટે છે. નીચેના વાક્યને કર્તરી વાક્યમાં ફેરવવાનું છે. શું? નીચેના વાક્યને કર્તરી વાક્યમાં ફેરવવાનું, એક ગુણ મળવા પાત્ર થશે. હવે વિદ્યાર્થી મિત્રો જ્યારે કર્તરી વાક્યમાં ફેરવવાનું હોય ત્યારે સૌથી પહેલા તો ધ્યાન રાખવાનું કે આપણે કર્તાને મહત્વ આપવાનું છે. જો કર્મણી વાક્ય હોય તો આપણે કર્મને મહત્વ આપવાનું હોય, પ્રેરક વાક્ય હોય બનાવવાનું તો આપણે પ્રેરવાનું કામ કરવાનું હોય છે. ઓકે, તો આપણે જોઈએ અહીંયા આગળ વાક્ય આપણને આપ્યું છે કે પોલીસે ચોરને પકડ્યો, બરાબર? તો આપણે જવાબ લખી શકીએ કે ભાઈ પોલીસથી ચોર પકડાયો. શું? પોલીસે ચોર પકડ્યો. તો આપણે શું તૈયાર કર્યું કે પોલીસથી ચોર પકડાયો. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સરસ મજાનો જવાબ તૈયાર કરીને પરીક્ષાની અંદર પૂરેપૂરા ગુણ પણ મેળવી શકીએ છીએ.
ચલો આપણે આગળ જોઈએ 46 નંબર. નીચેના તળપદા શબ્દોનું શિષ્ટ રૂપ તમારે લખવાનું છે વિદ્યાર્થી મિત્રો. તળપદા શબ્દોનું શિષ્ટ રૂપ તમારે લખવાનું છે, જેના તમને કુલ 1 ગુણ મળવાપાત્ર થશે. કેટલા ગુણ મળવાપાત્ર થશે? તળપદા શબ્દોના શિષ્ટ રૂપમાં 1 ગુણ તમને મળવાપાત્ર થશે. બરાબર. હેર, હેર શબ્દનો અર્થ થશે શહેર. બરાબર. હેર શબ્દનો અર્થ શું થશે? શહેર. બરાબર. ચલો 47 નંબરનો અહીંયા પ્રશ્ન છે, તમારા માટે સૂચના છે. જુઓ કે નીચેના વાક્યમાંથી વિશેષણ શોધીને તેનો પ્રકાર તમારે જણાવવાનો છે. શું? નીચેના વાક્યમાંથી વિશેષણ શોધવાનું અને વિશેષણનો તેનો પ્રકાર પણ તમારે જણાવવાનો છે, જેના તમને કેટલા ગુણ મળવાપાત્ર થશે? જેના તમને 1 ગુણ તમને મળવાપાત્ર થશે. વાક્ય છે શીલવંત સાધુને વારે વારે નમીએ. શીલવંત સાધુને વારે વારે નમીએ, જેમાં શીલવંત એ ગુણવાચક વિશેષણ આપણને રહેલું જોવા મળે. બરાબર છે. એટલે આ એક ખાસ તમારે ધ્યાનમાં રાખવું. ચલો 48 નંબર જોઈએ તો સૂચના છે કે નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધીને તેનો પ્રકાર જણાવો. તમને 1 ગુણ મળવા પાત્ર થશે. હવે જો અહીંયા ગાડી વિશેષણ શોધવાનું, અહીંયા ગાડી ક્રિયા વિશેષણ, બંને સરખું જ છે. અહીંયા વિશેષણ શોધ્યું, જો આપણે માત્ર શીલવંત લખ્યું હોત તો આપણને 0.5 ગુણ મળશે, પરંતુ શીલવંત અને ગુણવાચક બંને લખ્યું એટલે આપણને 1 ગુણ મળવા પાત્ર થાય, કારણ કે સૂચના આપી છે કે ભાઈ નીચેના વાક્ય માટે વિશેષણ શોધીને તેનો પ્રકાર જણાવો. એવી જ રીતે અહીંયા આગળ પણ જુઓ, આ વાક્ય આપ્યું છે આસાનીથી મળેલા ધનની કિંમત સમજાતી નથી. બરાબર. તો હવે આ વાક્યમાં ક્રિયા વિશેષણ જે છે તો હું માત્ર ને માત્ર ક્રિયા વિશેષણ દર્શાવું અને એનો ક્રિયા વિશેષણનો પ્રકાર નહીં દર્શાવું તો મને કેટલા ગુણ મળશે? આપણને 0.5 ગુણ મળવા પાત્ર થાય. પરંતુ આપણે બંને દર્શાવીશું તો આપણને બંનેના 0.5 0.5 ગુણ એટલે કે 1 ગુણ મળવા પાત્ર થશે. તો આપણે જોઈએ વાક્ય આસાનીથી મળેલા ધનની કિંમત સમજાતી નથી. બરાબર. તો આસાનીથી એ રીતિદર્શક એ ક્રિયાવાચક વિશેષણ બનતું જોવા મળશે. બરાબર. કયું? આસાનીથી. બરાબર. એ અહીંયા રીતિદર્શક ક્રિયાવાચક વિશેષણ બનતું આપણને જોવા મળે છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સરસ સરસ મજાના જવાબો આપીને આપણે પરીક્ષાની અંદર વધુમાં વધુ ગુણ મેળવી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો આપણે dhoran 10 2026ના વર્ષનું જે gala assignment બુક છે એના તમામ વિષયના પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ ફાઇલ આપણી પાસે ઉપલબ્ધ છે. તમામ વિષયના સોલ્યુશનના પીડીએફ, પ્રશ્નપત્રના પીડીએફ, આ સોલ્યુશનની પીડીએફ ફાઇલ આપણી પાસે છે. તો જો વિદ્યાર્થી મિત્રો તમે આ તમામ વિષયના પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ ફાઇલ મેળવવા માંગો છો તો અત્યારે જ તમે અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 7046222254 નંબરનો તમે સંપર્ક કરીને તમે વધુમાં વધુ માહિતી મેળવી શકો છો, અથવા તમે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં જઈને ઓશિયન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશનના માધ્યમથી પણ વિદ્યાર્થી મિત્રો આ તમે પીડીએફ ફાઇલ જે છે પ્રશ્નપત્રના સોલ્યુશનની એ તમે સરળતાથી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો આ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ ફાઇલ શા માટે જરૂરી? તેનું મુખ્ય કારણ છે વિદ્યાર્થી મિત્રો કે તમારી બોર્ડની એક્ઝામ ખૂબ નજીક છે. હવે એક્ઝામ નજીક છે એટલે તમે સમય તમારી પાસે ઓછો છે, હવે તમારે જો તમે આ બધા જ પ્રશ્નપત્રના તમામ વિષયના પ્રશ્નપત્રને તમે શોધવા માટેનો પ્રયત્ન કરશો એક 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 પ્રશ્ન, તો તમારો સમય કેટલો બગડશે અને એની સાથે તમે તૈયારી ક્યારે કરી શકશો? એ તમે તૈયારી કરી શકશો નહીં. એટલે તમારા માટે વિદ્યાર્થી મિત્રો અમે શું કર્યું છે, તમામ પ્રશ્નપત્રના સોલ્યુશન તૈયાર કરી નાખ્યા છે. એની પીડીએફ ફાઇલ અમારી પાસે ઉપલબ્ધ છે. જો એ તમારે મેળવવી હોય તો તમે અમારો સંપર્ક કરો, અમે તમને આપીશું અને તમે તમારા માત્ર ને માત્ર વાંચન ઉપર ધ્યાન આપીને સારામાં સારા સ્કોર તમે કવર કરી શકો છો. ઓકે, એટલે વિદ્યાર્થી મિત્રો ફટાફટ તમે અમારી પાસે રહેલા જે પ્રશ્નપત્રના સોલ્યુશન છે એની પીડીએફ ફાઇલ તમે સરળતાથી તમે મેળવી શકો છો. તો ઝડપથી તમે મેળવી લેજો. વધુ માહિતી વિદ્યાર્થી મિત્રો તમે અમારા નંબરનો સંપર્ક કરીને મેળવી શકો છો. ચલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો. 49 નંબરનો પ્રશ્ન, વિજ્ઞપ્તિ. બરાબર, આ જે વિજ્ઞપ્તિ શબ્દના ધ્વનિ ઘટકો તમારે છૂટા પાડવાના છે, એટલે કે સ્વર અને વ્યંજન તમારે છૂટા પાડવાના છે વિદ્યાર્થી મિત્રો, જેના તમને એક ગુણ મળવા પાત્ર થશે. બરાબર, વિજ્ઞપ્તિ તો સૌથી પહેલા તો વ, પરંતુ વ એ કેવો હોવો જોઈએ? હલન. એની સાથે કેવો છે? હસ્વ કે દીર્ઘ? વી. તો ભાઈ એ અહીંયા હસ્વ છે કે દીર્ઘ? તો ભાઈ એ હસ્વ, બરાબર, હસ્વ વી, બરાબર, એટલે કે હસ્વ ઈ, બરાબર. જુઓ અહીંયા હલંત વ વત્તા હસ્વ ઈ, તો અહીંયા ગાડી જુઓ જ અને અંગદ, બરાબર, જ અને અંગદ, તો હલંત જ વત્તા અંગદ, બરાબર, વત્તા અ વત્તા હલંત પ વત્તા હલંત ત વત્તા હલંત અ વત્તા ઈ. અહીંયા હસ્વ છે એટલે ઈ, અહીંયા પ અને ત જોડાયેલા છે એટલે પ અને ત સાથે, અને અહીંયા હસ્વ છે એટલે આપણે હસ્વ ઈ નો ઉલ્લેખ કર્યો. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે પૂરેપૂરા ગુણ મેળવી શકીએ છીએ. ઓકે, ચલો આપણે આગળ જોઈએ 50 નંબરનો પ્રશ્ન. નીચેના વાક્યનું પ્રેરક વાક્યમાં રૂપાંતર કરવાનું છે વિદ્યાર્થી મિત્રો, એના કુલ તમને એક ગુણ મળવા પાત્ર થશે. બરાબર, હવે જુઓ ખાસ ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો, તમને જે વાક્ય આપેલું છે તેમાં તમારે પ્રેરવાનું કાર્ય કરવાનું છે. ઓકે, પ્રેરક વાક્ય રચનામાં શું કરવાનું? આપણે પ્રેરવાનું કાર્ય કરવાનું હોય છે. તો જુઓ સૂચના છે કે મેં એને 12 કથાઓના પુસ્તકો ભેટ આપેલા. શું છે? મેં એને 12 કથાઓના પુસ્તકો ભેટ આપેલા. ઓકે, તો ચાલો આપણે જવાબ જોઈએ કે ભાઈ મેં એને 12 કથાઓના પુસ્તકો ભેટ અપાવેલા. ભેટ આપેલાની જગ્યા શું? ભેટ અપાવેલા. ઓકે, આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સરસ મજાનો જવાબ તૈયાર કરીને પૂરેપૂરા ગુણ પરીક્ષાની અંદર આપણે મેળવી શકીએ છીએ. ઓકે, ચાલો 51 નંબરનો પ્રશ્ન આપણે જોઈએ. ઓકે, તો નીચેની પંક્તિમાં રહેલો છંદ ઓળખાવાનો છે. શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો? તમારે નીચેની જે પંક્તિ છે એની અંદર જે છંદ છે તે તમારે ઓળખાવાનો છે, જેના તમને પરીક્ષાની અંદર એક ગુણ મળવા પાત્ર થઈ જશે. કેટલા? પરીક્ષામાં તમને એક ગુણ મળવા પાત્ર થશે. ઓકે, ચલો આપણે જોઈએ. આગે ખેતર આગે ખેતર જોઉં, બે કર કરી ઊંચા મને વાર્તી. ઓકે, આ જે પંક્તિ છે એ પંક્તિમાં કયો છંદ રહેલો છે એ આપણે જણાવવાનું છે. ઓકે, તો આપણે જવાબ લખીએ શાર્દુલ વિક્રીડિત છંદ એ આપણને રહેલો જોવા મળશે. કયો છંદ? શાર્દુલ વિક્રીડિત છંદ એ આપણને રહેલો જોવા મળે છે.
ચલો 52 નંબર જોઈએ. આકાશે સંધ્યા ખીલીતી માથે સાતમ કેરો ચાંદ, છંદનું ગણ અને બંધારણ તમારે જણાવવાનું છે. બરાબર? કેટલા ગુણ છે? એક ગુણ તમને મળવા પાત્ર થશે. ઓકે, તો આપણે જવાબ લખી શકીએ છીએ કે ભાઈ આકાશે સંધ્યા ખીલીતી માથે સાતમનો કેરો ચાંદ. તો ભાઈ આ જે સવૈયા છંદ છે, કયો છંદ છે? સવૈયા છંદ, એટલે કે એકત્રીસા એ છંદ આપણને રહેલો જોવા મળશે. કેટલા ચરણ છે એના? તો ભાઈ 4 ચરણ હોય. આ છંદના કેટલા ચરણ હોય? બરાબર? છંદનું ગણ કેટલા છે? તો ભાઈ આપણે જોઈએ તો એના 4 ચરણ આપણને રહેલા જોવા મળશે. એનું બંધારણ શું છે? તો ભાઈ 31 ચરણ એના 4 છે, બસ 31 અને 32 માત્રા પણ હોય છે. એમાં 16મી યતિ ક્યારે આવે છે? તો ભાઈ એ 16મી માત્રાએ ત્યાં આગળ યતિ આવતી આપણને જોવા મળશે. બરાબર? આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સાચા જવાબ લખીને પરીક્ષાની અંદર પૂરેપૂરા ગુણ આપણે મેળવી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, dhoran 10ના નવા નવા અપડેટ મેળવવા માટે તમે અત્યારે જ અમારા વોટ્સએપ ગ્રુપની અંદર જોડાઈ જજો. વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટેને જે લિંક છે એ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. કોર્સને લગતી વધુ માહિતી મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો અત્યારે જ તમે અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 7046222254 નંબરનો તમે સંપર્ક કરીને વધુમાં વધુ માહિતી બિલકુલ સરળતાથી તમે મેળવી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે પ્રશ્નપત્ર નંબર 6 જેનો vibhag C નું એટલે કે પાઠ્યપુસ્તક આધારિત વ્યાકરણ વિભાગનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે મેળવી ચૂક્યા છે. વિદ્યાર્થી મિત્રો, ફરી પાછા આપણે મળીશું એક નવા વિભાગ સાથે, એક નવા ટોપિક સાથે, એક નવા મુદ્દા સાથે. હું આપ સર્વની રજા લઉં છું વિદ્યાર્થી મિત્રો. Thank you.